સુરત શહેરમાં BRTS બસમાં પેસેન્જર્સની ભીડનો લાભ લઈ ધક્કામુક્કી કરીને મોબાઈલ ચોરી કરતા રિઝવાન ઉર્ફે લાલા પઠાણને ત્રણ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી ઉધના તથા ખટોદરા પોલીસ સ્ટેશનના મોબાઈલ ચોરીના બે ગુના ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય કુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર-૧ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૨ સાહેબ તથા શ્રી જે.ટી. સોનારા સાહેબ ACP “D” division Surat શહેરે વર્ગ "અ" પડત વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ જે અન્વયે ઈન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. પઠાણના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ PSI હરપાલસિંહ મસાણી સર્વેલન્સના પોલીસ માણસો સાથે ડીંડોલીમાં આવેલ ઇકલેરા ચાર રસ્તા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન હેડ કોન્સ્ટેબલ રજનીશ કિશનભાઈ તથા દીપક તાપીરામને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ભેસ્તાન આવાસમાં રહેતો રિઝવાન ઉર્ફે લાલા BRTS બસમાંથી પેસેન્જર્સના મોબાઈલ ફોન ચોરી કરી વેચવા માટે ભેસ્તાન આવાસ પાણીની ટાંકી પાસે ઊભો છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી રિઝવાન ખાન ઉર્ફે લાલા ઇકબાલ ખાન પઠાણને ઝડપી પાડી તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી અલગ અલગ કંપનીના ત્રણ મોબાઈલ ફોન રૂપિયા 20,000ની કિંમતના મળી આવેલ, જે મોબાઈલ બાબતે કડકાઈથી પૂછપરછ કરતા આ ત્રણેય મોબાઈલ તેણે 2 દિવસ પહેલા ઉધના તથા ખટોદરા વિસ્તારમાં BRTS બસમાં પેસેન્જર્સની ભીડનો લાભ લઈ ધક્કામુક્કી કરી નજર ચૂકવીને ચોરી કરી લીધેલ હોવાનું જણાવેલ. જેથી ઉધના પોલીસ સ્ટેશનમાં ખાતરી કરાવતા તથા ખટોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 379 મુજબ ગુના રજીસ્ટર થયેલ હોય સીઆરપીસી 41(1)(d) મુજબ કાયદેસરની કાર્યવાહી કરી આરોપી તથા મુદ્દામાલ ઉધના તથા ખટોદરા પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે.